રખડતા ઢોરની સમસ્યાને કારણે ભુજના રહેવાસી પરેશાન.
કચ્છના વડુ મથક ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો ભુજ શહેરમાં દિવસા દિવસ અનેક સમસ્યામાં વધારો થઈ રહ્યો છે અને તેના માટે ભુજ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ પ્રકારની કામગીરી પણ કરવામાં આવતી નથી. રહેવાસીઓ દ્વારા અનેક વખત રજૂઆત કરાય છે, તેમ છતાં તેઓને લોલીપોપ આપી ફોસલાવી દેવામાં આવે છે. આજે વાત કરીશું ભુજમાં રખડતા ઢોરની સમસ્યા વિશે. દિવસા દિવસ આ સમસ્યામાં વધારો થઈ રહ્યો છે તો રખડતા ઢોર રસ્તાની વચ્ચોવચ્ચ બેઠા હોય છે, જેના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. એક સમય હતો કે જ્યારે નગરપાલિકા દ્વારા રખડતા ઢોર પકડવા માટેની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. આ માટે અલગથી ઢોરવાડો પણ બનાવવામાં આવ્યો હતો, પરંતુ સમય જતાં આ કામગીરી નબળી પડતી ગઈ અને હાલ શહેરમાં રખડતા ઢોરની સમસ્યાનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. આ વિશે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા કોંગ્રેસ પ્રમુખ સાથે વાતચીત કરવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે રખડતા ઢોરની સમસ્યા વિશે નગરપાલિકામાં વાતચીત કરવામાં આવી તો તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તેના કારણે આ કામગીરી થઈ શકે નહીં તેવું બહાનું આપવામાં આવ્યું, પરંતુ ખરેખર હકીકત એવી છે કે નગરપાલિકા તંત્રને આ બાબતે કોઈ જ કામગીરી કરવી નથી. ત્યારે કોંગ્રેસ પ્રમુખ દ્વારા નગરપાલિકા તંત્ર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
બિલકુલ, અત્યારે તો શ્રાવણ મહિનાનો બહાનો આપીને એમ કહેવામાં આવ્યું છે કે આ કામગીરી શ્રાવણ મહિનાના હિસાબે બંધ છે, પરંતુ ખરેખર ભુજમાં આ કામગીરી ક્યારે થતી જ નથી. જો કામગીરી થતી હોય તો તમને ક્યાંય રસ્તા ઉપર રખડતા ઢોર દેખાય નહીં. તમે બારે મહિના ભુજના જે જે મુખ્ય માર્ગો છે ત્યાં ગમે ત્યાંથી નીકળો, તમને રખડતા ઢોર જોવા મળશે. આના લીધે અઠવાડિયે એકાદો એવો બનાવ બને છે, કોઈ લોકો ઈજાગ્રસ્ત થતા હોય છે, વાહનોને નુકસાન થતું હોય છે, બીજું નુકસાન થતું હોય છે. મહિને બે મહિને એકાદો બનાવ એવો બને છે કે કોઈની કિંમતી જિંદગી પણ આના લીધે ગુમાવવી પડતી હોય છે. પરંતુ આ તંત્રની આંખ ખુલતી નથી. આ લોકો પાસે વહીવટ ચલાવવાની કોઈ ક્ષમતા નથી, વહીવટ ચલાવવાનો કોઈ અનુભવ નથી, કેમ વહીવટ ચલાવવો એ વિશેની કોઈ માહિતી નથી. એટલે માત્ર ભ્રષ્ટાચાર કરવામાં રચ્યા પચ્યા રહેતા આ તંત્રએ ખરેખર તો નગરપાલિકા પાસે જમીન પડી છે ત્યાં ઢોરવાડો બનાવી આ પશુઓને પકડી ત્યાં રાખવા જોઈએ અને જે લોકો જાહેરમાં ઘાસચારો નાખી અને આ પશુઓને ઉત્તેજન આપે છે એ ઘાસચારામાં દાન ત્યાં સ્વીકારી અને ખરેખરી કામગીરી ત્યાંથી થવી જોઈએ, જેના લીધે આ રોડ ઉપરથી આ પશુઓનો ત્રાસ ઓછો થાય. બિલકુલ, વિકાસ તો ક્યાંય થતો જ નથી. એ ભાજપ સાથે જોડાયેલા લોકોનો વિકાસ જરૂર થઈ રહ્યો છે. અને આ રખડતા ઢોરોની સમસ્યામાં પણ મુખ્ય પ્રશ્ન એ જ છે કે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા બાદ દરેક જિલ્લામાં દરેક જગ્યાએ સરકારી ગૌચર જમીનો જે હતી, જે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારે ગૌચર નીમ કરી અને ફાળવી હતી પશુની સંખ્યા દીઠ, એ જમીનો આમણે ઉદ્યોગપતિને આપી દેતા આજે પશુધન રસ્તા ઉપર રખડવા માટે લાચાર બની ગયો છે. ખરેખર જો ગૌચર જમીનો ઉપલબ્ધ હોય તો પશુઓની આવી હાલત ન હોય. બિલકુલ, આ બહુ મોટો મુદ્દો છે. હાઈકોર્ટે આ મુદ્દે ટકોર કરી અને હાઈકોર્ટની સ્પષ્ટ સૂચના છે કામગીરી કરવાની, પરંતુ આ તંત્રને આ બાબતે કોઈ રસ નથી. કોઈ મોટી દુર્ઘટના બનશે, કોઈનો જીવ જશે ત્યારે જ આ લોકોની આંખ ખુલશે.
ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર કામગીરી કરશે કે પછી ખાલી વાયદાઓ જ કરશે?
બિલકુલ નહીં કરે. ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસરને કોઈ કામગીરી કરવામાં રસ નથી. એમને ભાજપના એક બે નેતાઓની પીઠ પર છે, એના લીધે તેઓ નથી બોડીની કોઈ સલાહ સ્વીકારતા, નથી ભારતીય જનતા પાર્ટીના લોકોની કોઈ વાત માનતા. માત્ર જેનામાં વધારેમાં વધારે ભ્રષ્ટાચાર થઈ શકે એવી કામગીરી કરવામાં ચીફ ઓફિસરને રસ છે.